Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર દુકાનનો તમામ સામાન આવેલ છે, જેમાં મિત્રો બે ફ્રીજ આડું અને ઊભું, બે શોકેસ કાચ સાથે અને કાઉન્ટર ટેબલ અને બીજી પણ ઘણી અન્ય ચીજવસ્તુ દુકાનને લગતી, આ બધું વેચવાનું છે સાવ વ્યાજબી ભાવમાં મિત્રો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને આ ક્યાં જોવા મળશે અને કેટલી કિંમત છે તે બધું જાણવા આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો આ દુકાનની વસ્તુઓ લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે અને મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. તો મિત્રો, વાત કરીએ આપણે તો વર્લપૂલનું ફ્રીજ બંને જોવા મળશે તમને, આડું અને ઊભું, અને સાથે તમને મિત્રો ડબલ ડોર સાથે એક ફ્રીજ અને એક ફ્રીજ આડું જોવા મળશે. તમે જોઈ શકો છો કન્ડિશન. અને મિત્રો, સાથે કાઉન્ટર ટેબલ જોવા મળશે, તે પણ પ્લાય સાથે એકદમ હેવી. અને મિત્રો, સાથે બે શોકેસ જોવા મળશે, આવી રીતના તમે જોઈ શકો છો કાચ સાથે. તો આ બંને શોકેસની કન્ડિશન છે તે પણ તમને બિલકુલ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનમાં. અન્ય સમાજ ઘણો સમાજ સામાન જોવા મળશે, સોરી બીજો પણ ઘણો સામાન જોવા મળશે. અને મિત્રો, ફ્રીજની કન્ડિશન તમને ટીપટોપ જોવા મળશે. આ ડબલ ડોર સાથે તમને જોવા મળશે ઊભું ફ્રીજ તમને અને આડું ફ્રીજ પર તમે જોઈ શકો છો. તમામ વસ્તુ એકદમ સારી જોવા મળશે, સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે, કિંમતની આપણે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને દરરોજ નવો વિડીયો મળતા રહીએ. તો મિત્રો, વાત કરીએ આપણે આ તમામ વસ્તુઓના માલિકની, તો માલિકનું નામ મૂનાં ભાઈ છે. અને મિત્રો, મૂનાં ભાઈ આ તમામ વસ્તુઓની કિંમત રાખેલી છે એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા. મિત્રો, અંદાજિત કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું એક બત્રીસ આડત્રીસ પાંચ બાર માલિકનો મોબાઈલ નંબર છે. અંદાજિત કિંમત એક લાખ અને પિસ્તાલીસ હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો નંબર ડિસ્પ્લે ઉપર આપેલો છે. આ બધી વસ્તુઓ તમને જોવા મળશે, જિલ્લો મોરબી. તો મિત્રો, તાલુકો જિલ્લો મોરબી. તો મિત્રો, ગામ ધુંધડા, ધુંધડાસ ગામ જોવા મળશે. મિત્રો, નામ મૂનાં ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ દુકાનને લગતો સામાન લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો તમે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન વગેરે જોઈ અને તમામ દુકાનને લગતો સામાન લઈ શકો છો. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરવા વિનંતી. જય વછરાજ.